હા મળીએ ભાઈ.
અને ચાલો ચૂંટણી ચાલો.
કોક 12 તારીખે કેવાય.
12 તારીખે?
હોવે.
હા તો વાંધો નહીં, તો આપણો વોટ તો બધા એમના જ જવાના હો.
હા હા હા.
હા હેલો.
સરપંચ આ વખત છાઠું હોય ચૂંટણી જીતવું,
સાચી વાત હતી ને હો.
પણ તમારે કશું કામ કર્યું નહીં તો પછી વોટ માગવા જાય તો કોણ હશે હવે? કેમ
કોમ તો કરે જ છે ને, આપણે ચમ નહીં કરે યાર.
હું કામ કરે? ગ્રાન્ટ તો બધી ઘરમાં ગાડી ધાબા ઘર બનાવે, ગાડીઓ લાવે,
આ તમે એકલાય ગ્રાન્ટ કાઢી હે, તમારા ઘરના બને અમે નહીં બની આલ્યા.
ઘર બનાવે સાચી વાત, પણ થોડું કામ કર્યું ને તો આ સારું હતું. હવે પસ્તાવાનો દાડો આવી ગયો.
એ હા, 4 વર્ષની ગ્રાન્ટ ખાધી ને 1 વર્ષનું કોમ કર્યું હોત ને તો એ બધા પબ્લિકને લાગે કે ના સરપંચે કોમ કર્યું નહીં.
જો તમે રઘુભાના વાહમાં કશું કામ કર્યું નહીં તે રઘુભાના 60 વોટ છે અને જીતુભાઈ વાહમાં કશું કામ કર્યું નહીં. એવા ગા તમે બ્લોક નાખવાનું કીધું, કશું નાખ્યું ને એટલે જીતુભાઈ બગડે, એટલે એવા ના હોવા વોટ તો જ્યાં.
હો તો એવા ગયા.
હવે બાકી કોણ છે? પેલો જુગો એક બાકી અને પેલો ગટુ કોક બાકી. પણ એવા તો 50 વોટ થાય બે ઘરોના.
અરે પચા તો પચા એ ચોહી યાર.
પણ 50 ના જીતી કે 160 તો પેલા ભૂરા ના જતા વોટ ડાયરેક્ટ.
એ તો આ રગલાએ ના પાડી દીધી, પછી આ જીતુભાઈએ ના પાડી દીધી. એટલે આપણે મેન મેન વોટ તો આપણે જતા જ રહ્યા.
પણ આપડે કામ ના કરે તો પછી કોણ અહીંયા હવે જતા જ રે. મને તો લાગે જીગાના મેં વોટ આવે કાઠા
ના ભરાવા તો પડશે જ આપણે.
ભરાશું તો તમે 50 વોટ લખ્યું.
એમાં ભેગું થવા ભૂરિયાને જ જવું પડશે આપણે.
મને તો લાગે ભૂરા ખરીદી લે તાને મેળાવ.
ભૂરાન ખરીદવો પડશે,
એને 10 લાખની લોન લીધી તો આપણે 20 લાખની ઓફર કરવી પડશે
એને પૈસા ખવડાવી દઈએ આપણે.
તો મેળા આવે, નકર મેળા આવે એવો હા નહીં આ વખત.
અત્યારે પેલા વોટ લઈ આવીએ આપણે. એટલે જીગાના કયો બીજો ઘટો.
તો ગટુ એ બે જણ ના પેલા ભેગા થતા એવું કે ના પાડે ને તો ડાયરેક્ટ આપણે ભૂરા ખરીદવાની વાત કરવી પડશે તો જ મેળ આવશે,
હા લે, પેલા જઈએ આપણે વોટ ખરીદી આવીએ, પેલા વોટ લઈ આવીએ પેલા યુવાના, બરોબર?
નકર મેળ આવશે ને. હા હેડો જીગા તો જીએ હું કે જીગો ને.
લે
ઓ જીગાભાઈ, ઓ જીગાભાઈ, શું કરો ઘરમાં?
બોલો ભાઈ. કોઈ નહીં, આ ખેતરમાં જઈએ હવે.
તે કહું આપણે સરપંચમાં ઉભા રહે તે વોટ બોટ તમારા ઘરોને કહેજો, આપણે મોટા પર રિક્ષા આપણું નિશાન છે.
અત્તે ના ના, અમારે તો વોટ લાલાભાઈ ને જ જાય હ.
ત્યાં લાલભાઈ પેલા ઉભા થાય પર.
હા હા, એમને જ જાય વોટ અમારા.
અરે એ કશું કર્યું નહીં તમારા ગામમાં. વાડી તો તમારા વાડીમાં કોઈ ઠેકાણું હોવા દેજો.
હા, ભલે કશું ના કર્યું, ભલે આમ વાડી રાડી ઘરમાં હટાણું ના ભલે, પણ વોટ તો અમારા લાલાભાઈ ને જ જવાનું.
મારે લાલાભાઈ આટલું બધું તમારે
હા, તો અમારા લાલાભાઈ ઘર જેવા માણસ થઈ ગયા તો પછી તાન.
ઘરવાળા પ્યાલા ભાઈ. આ તો પાછળ તમે પછતો નહીં એટલે તમે કહેવા આવ્યો હતો.
અરે વાંધો નહીં, અમારે સુધા આ બધું ઘર પેલું એ કરી નાખશે તો વાંધો નહીં, પણ વોટ તો અમારા લાલાભાઈને જ જવાનું.
એવું એમ ને, કશું વાંધો નહીં.
હા તો હારું,
હા તે વાંધો નહીં હો, પછી કહેતા નહીં.
હા હા, વાંધો નહીં વાંધો નહીં, લાલાભાઈનો જ વોટ જવાના હતો તાર.
આઈ ગયા વોટ માગવા. અમારે પેલા લાલાભાઈ નહીં ઘરના જેવા મોણા અને વોટ લેવું. લાલાભાઈ નો જ વોટ જશે ઘરના બધા. લાય મને જા દે.
જીગાભાઈ દેખાય કેવું જીગાભાઈ?
યાર જીગાભાઈ આવો.
હો આવો.
અમે તમારા ઘર બાજુમાં જ આવતા.
ચમ
અરે સરપંચમાં નહીં ઉભો રહી યાર હું
આ ચૂંટણી આવે એટલે
એવું હે?
તાર
એટલે તમે શું ચૂંટણી આલે વોટ માગવા આવો? પેલો ભૂલ્યો વહેલો વહેલો વોટ માગવા આવેલો મારા તો.
એને વોટ આલી દીધો તમે?
ના ના, ચોખ્ખી ના પાડી દીધી. તો લાલાભાઈ નો જ વોટ આલવાના બધા.
અરે વાહ વાહ યાર, જો
આવો મોણસ જોઈએ યાર,
તાણ હું અને ચેવું હાલી ફેર ચૂંટણીમાં કહું.
આવો માણસ જુઓ. અરે તમારે તો યાર ચોક એવું પડે યાર.
ચિંતા ના કરશે, એની તો ફૂલ
હા, કેવું પડે નહીં, આવી જવાનું પછી
અરે તમારે દર ફેર તમારે ઘેર નહીં આવી જતું
વ્યવસ્થા.
આવી જાય હ.
તો પછી તાન આ ફેરે આવી ગયું હ.
એટલે તો તમને આલીએ છીએ.
તાન આપણે તો મંગાવી દીધું તમતાર.
પણ તમારા વાહના વોટ અમારા મલાવજો પાહા, પેલા
હા હા,
જો તમારા ઘરના
ભૂરાભાઈને ના જતા રે.
આપણા 50 વોટ તો કમ્પ્લીટ જ છે.
તમારા એરિયાના 50 વોટ તો આવશે જ, એટલે 50 50 વોટ અમારામાં આવો જુઓ
હવ હા હા, એ તો 50 50
તમારે ચિંતા ના કરશો
તો
તમારામાં જ આવશે.
અને પૈસા મળી જાય તમને.
એ
એવું બાઉ કેટલા?
તો ખાલી તમે વોટ તો હાલવા દે,
એક સાથે એક ફ્રી બીજી બસ.
એવું હે?
તાન
તો 50 50 વોટ તમારા.
આવી જવા જુઓ ભાઈ ફાઇનલ યર
હા હા, ફાઇનલ ફાઇનલ.
50 વોટ અને 94 બધું મળી જશે.
પેલી વખતે નતા આલી દીધા 50 વોટ?
અને આ વખત તો તમારી વાડી અમે હરખી કરાવી દે હે, બરાબર?
હોય, પેલી ફેરે આવી ગયા હતા તમારા.
હરખી કરાવી દેજો પછી.
એ તો બધું થઈ જાય, આમાં ચિંતા નહીં કરવાની.
આ વખત કમ્પ્લીટ કરી નાખશું,
આપણે ગ્રાન્ટ પાસ થાય ને ગ્રાન્ટ, એટલે આ બધું થઈ જશે.
હા હા એમ,
તમે કોઈ તમારે જોવું નહીં પડે,
બ્લોક વાળી વાડી બનાવી દે તમારી આ વખત તો.
હા એમ ચોખવટ કરી નાખજો.
આ બધું જોવું નહીં પડે તમારે.
પણ તમે તમારા વાહનો કહેજો વોટ અમને ના લઈએ.
હા, એ તો આવી જાય. પેલા ભૂલિયા ના પાડી દીધી ચોખ્ખી મોઢા ઉપર કે ભાઈ ના, વોટ તો અમારા લાલા ભાઈને જ આવવાના.
હવે વોટ લેવા આવે ને તો તમારે ના જ પાડી દેવાનું.
કે ભૂરાભાઈ આ બાજુ ગયા,
વોટ તો ના મળે. ઓવો ઓવો ભૂયો સમજ્યો વોટ માગવા ઓલી બીજો ના.
ઓમ જે
ઓમ ગયા છે એમ ને,
હા,
સરપંચ આપણે એવું ભેગું થવું પડશે. ખાલી આ તો જીગાના જ વોટ આપણામાં આવવાના.
વાંધો નહીં તમ તાર આપણે વોટ.
આમ પોકાર દેજો ઘેર વસ્તુ.
હા હા, એ તો પોકી જાય, ચિંતા ના કરશો.
વસ્તુ આવી જાય આજ વાજે જ.
હા લે હાલો તાન હો.
હા, આવી જવું જો. હા હેડો.
લે હેડો. સરપંચ તમે કીધું ને જીગાન કે હાલ દેશું તો હાલ દેવું પડશે, ન કઈ 50 વોટ જતા રહે આપણા તો.
અરે વાંધો નહીં, એ તો પેલું પેલી વસ્તુ પડી એ વ્યક્તિને લાઈની ના દેશું બે બોટલ.
હા પણ આપણે હવે વોટ તો મતલબ બરોબર, પણ હવે પેલા ભૂરાન બાટલી ઉતારવું પડશે.
આપણો વોટથી મતલબ.
સરપંચને ફોર્મ એને ને પાછું ખેંચાવડાવવાનું કોક કરવું પડશે.
વાહ, એના પાછું ફોર્મ ખેંચરાવવું પડશે, એટલે પૈસા છે ને ખરીદી લેવો હોય.
ભલે એને 10 લાખની લોન લીધી પણ આપણે 20 લાખની ઓફર કરીએ.
હા, એવું કોક કરીએ. ચમ કે એને મેન મેન વોટ વાળા તો એને લઈ લીધા. જો એક રઘુભાઈ અને એક જીતુભાઈ, બે બે મેન વોટ વાળા એમને ખરીદી લીધા.
અને જીતુભાઈ
એટલે આપણે એમને ભેગું થવા જવું પડશે.
હવે આપણે કોક કરવું પડે. આપણે ભૂરાભાઈ પેલા ભેગા થઈને વાત કરીએ. લે હેડો.
એમને હે ને પૈસા ખવાઈને આપણે ખરીદી જ લેવા, એમનું ફોર્મ જ પાછું ખેંચાઈ લેવું.
હા પણ પેલા ભેગા થયા વગર ચેવી રીતે ખેંચાશો?
એ આ બાજુ મત જ્યાં છે, હારો આપણે જઈએ ભેગા થવા.
લે હેડો.
એ છોકરા,
ઓય ચી હલે
જો નહીં ભાઈ, હું ભૂરાભાઈ હું ઓળખતો નહીં હું મને.
જે હોય આ કરે ભાઈ, અત્યારે છોકરા ઉપાડી જાય.
જો વાત વાત ભાઈ, હું બી ભાઈ હું ભૂરાભાઈ આ સરપંચમાં ઉભો રહ્યો હું.
બીક લાગે હ.
તાર પપ્પા તો ગયા
શું કામ હતું?
કોમ હતું મારો. હું સરપંચમાં ઉભો રહ્યો તાર પપ્પા કહેજે રિક્ષા આપું નિશાન અને આ બાજુ તાર બધા ઘરવાળા તાર કહેજે, કાકા બાપાને કહેજે કે ભાઈ વોટરનું આપણે વોટિંગ 12 તારીખે વોટિંગ છે આપણે.
તમે સરપંચ નો?
ઓવ એટલે
પેલા સરપંચ હતા એના જેવું ના કરતા તમે.
કશું નહીં, તમારા બોલે છોકરો વાલે મેં મેદાન બનાવવાનું કર્યું તો પણ આપણે, અને તમારા બોલે બધું વસ્તુ રમવાની બધી વસ્તુ દરો બરો બધી બે બે બધું તમારે આવી જાય.
પેલા સરપંચ કે કે સ્ટેડિયમ બનાવે, સ્ટેડિયમ બનાવે, શું બનાવે? કશું તંબુરા બનાવે નહીં હતા તો નહીં આવ્યું કોઈ હજુ.
અને એ નહીં એ લાલોને આવીને જાય કાં નહીં આવ્યું.
તમે જ આવ્યા પેલા.
એટલે તમારો જો વિકાસ જોતો હોય ને તો ભાઈ ભૂરાભાઈ વોટ આલજો, રિક્ષા આપણું નિશાન.
સાચી વાત.
આ તમારે બધું કમ તારા પપ્પા આ ખાસ કહેજે, આ બધું ભૂલતો નહીં. શું કીધું ભૂરાભાઈ?
સારું સારું. શું નામ તમારું? અને નિશાન હું રિક્ષા જલ્દી જાઓ આ બાજુ હજુ.
રિક્ષા આપણી, હા ભૂલતા નહીં હો. તારા તમારે બધું વસ્તુ આવી ગયા, રમવા બંબા બધું ચિંતા ના કરતો.
પણ હા, જલ્દી જાઓ નકર પેલા ફરી વાર પાયા કરાવે.
હા હા ના આવે નહીં રે.
સારું.
બીજું અમારા ગામમાં તો આપણે વિકાસ કરવાનો જ છે. બધાએ કહી દીધું કે વોટનું પ્રચાર આપણે બધે કરી નાખ્યો, બધા બધા વોટ આપણી બાજુ આવે એવા. એટલે આપણે હવે સરપંચમાં ફાઇનલ આવવાના. આપણે હે ને લાલાનું પત્તું કાપવાનું જ સાથે. લાલો ગમે તે લાવો ઓફર કરવાનો પૈસા આવે ને 10-10 હજાર રૂપિયા તો વોટ તો આપણને જ આપવાના આ લોકો. એટલે એમાં આપણે ઊંઘવાનું હોય ક્યાં જઈને આપણે બસ વોટ તો ઓટોમેટિક આવી જાય આપણે.
સરપંચ આ છોકરું રમે એના વાહમાં વોટ તો હો
અમદાવાદ આના વોટ નહીં એ
એટલે સરપંચ
ત્યારે 50
બાબા
કાકા
વોટ
કઈ જતા બાપા?
જો ખેતરમાં જ્યાં, ખેતરમાં જ્યાં.
હા, ખેતરમાં ગયા એમ?
વાહ,
તે હું જોવા? હા,
જોયા નહીં કહું સરપંચ લે.
તમે તો પેલી ફેર હતા હેરા છપ્પન હે ને.
ઓવા ઓવા, એ સરપંચ હું
તમે યાર વાયદો પૂરો ના કર્યો મારો.
ચેવો વાયદો કર્યો તો સરપંચ પાસે તમને?
કે વાદો કર્યો બાપા?
સ્ટેડિયમ વાળો
એટલે વાહ, છોકરા સ્ટેડિયમ બનાવવાનું કીધું તું ને આપણે.
આ દડાના
એટલે વાહ, સ્ટેડિયમ તો તમારે બનાવવાનું હતું, પણ આપણે આગળ ગ્રાન્ટ જ પાસ નથી ચોય તમારે સ્ટેડિયમ બનાવીએ નહીં થઈ ગયા.
5 વર્ષ મેં કે ગ્રાન્ટ પાસ
તમે તો બનાવ્યું નહીં. તમે તો આ ફેર વોટ લેવા આવ્યો તો ગ્રાન્ટ પાસ થયો, તમારે સ્ટેડિયમ બેડિયમ બધું બનાવી દઈએ.
સ્ટેડિયમ ના બન્યા કોને દડા તો લેવાના, દડાના કલર ઉખડી ગયા.
એટલે દડા તો અમે આખું બંડલ લાવીએ,
અરે દડા તો લાવશું. એ સ્ટેડિયમ બેડિયમ બધું બનાવે. તારા બાપાને કહી દેજે કે સરપંચ આવ્યા હતા લાલાભાઈ.
વોટ લેવા એમ ને ફેરથી.
વાહ, હા, કહી દેજે હો.
પણ વોટ તો તમને નહીં આલ્યો ના.
ચમ તમારે સ્ટેડિયમ નહીં બનાવવાનું?
પણ તારા બાપાને કહેજે તો ખરા.
તો તમે યાર કોમ કરતા નહીં ના 5 વર્ષ થયા.
અરે આ ફેર પૂરું થઈ ગયા તમારું કોમ.
ના ના,
અરે સ્ટેડિયમ બેડિયમ બધું બની ગયા તમારે.
તમે આ વખત ભરોસો તો કરો,
5 વર્ષ ભરોસો કરે, અમે કેટલું કરવાનું?
આ ફેર બની ગયા તમતા તમારે
આટલી વાર ભરોસો કરો, જીતાડા પછી સ્ટેડિયમ બની જાય.
બની ગયા તમારા આ ફેર
હા, તો જોયું શિયાળો મારા બાપાને કહું અમારે.
હો કે લાલભાઈ આ હતા સરપંચ એમ કેજે.
સારું. અને હમણાં ચો લઈને ફરો હંગાથી
આ મારે ફરવું પડે એ લઈને અંગાત.
એવું? હા હા.
ટીના, આપણે તો બહુ કાટું કર્યું યાર,
બોલો. આટલું તો કર્યું જ છે ને.
કોઈ વોટ આલો તૈયાર થતું નહીં આપણો.
તો હું કહું ના તો આપણે ખોટો ખર્ચો કરે ને ફોર્મ પાછું ખેંચી લે.
હા ના ના, આપણે હું લે ફોર્મ પાવ ખેંચીએ, ફોર્મ ખેંચશે પેલો ભૂરિયો. આપણે ના આવે ફોર્મ પાછું ખેંચવાનું.
એવું હે,
એને જે પૈસા ભર્યા છે, લોન ભરી ઊભો થયો છે, પેલી લોન લીધી છે ને, પૈસા ભર્યા છે ને,
એટલે પૈસા ખવડાવી દેવા.
એને પૈસા જ ખવડાવવા. હા,
એટલે હેડો ત્યાં જતા આઈએ.
એટલે એને થોડા વધારે ખવડાવશું એટલે ફોર્મ પાછું ખેંચી લે. એમાં લાગે એવું રહ્યું એને.
હાલ હેડો.
હા, એને ઘેર એટલે ઘરે જ આવ્યો હતા, ઘરે જ જઈએ હેડીને.
ઓહો રઘાભાઈ આવો.
હા, જો સરપંચ સાહેબ, સરપંચ તમને જ બનાવવાના હો.
હા બે હા બે, ચમ આ બાજુથી ભૂલા પડે? એટલે અમારે બનવાનું જ છે ને, તમારા કારણે તમે છો ને આગળ તો અમે બનીશું, નકર કશું અમારા તમારા સિવાય અમારું કશું પોદી હલાયું નહીં.
હા, તમને જ બનાવવાના. ના, એ તો સાચી વાત જ છે ને.
કેવું તૈયારી આમાં કેવી છે?
જોરદાર તૈયારી તો ચાલે. હા, વાતાવરણ તો અત્યારે તો પેલા જીતુભાઈ નહીં, એના બધી જગ્યાએ ફર ફર કરો.
વાતાવરણ કેવું આપણું? હા ના જોજે, હા કીધું મેં એમને, મળ્યા તો આવજો. વાહ બધા હા આજો.
તે હો હમણાં મને આ
અરે યાર, કેવું રઘુભાઈ તમે મારા પેલા પછી કેવું ના ના બેહો બેહો
બે બે બે.
અરે બે હતા
શાકભાજી યાર તમે.
હા કેવું બીજું
હા બેહી અમે બેહો. બસ શાંતિ. કેવું ચાલે પ્રચારમાં?
પ્રચારમાં કમ્પ્લીટ? તમારે કેવું આમાં?
આપડે બધા પ્રચાર કરી નાખે જો કહેવાનું તો બધાય
હા તો યાર ઘેર ઘેર ફરી વળે.
આમાં કેવું
કમ બધા વોટ આપડા તમારા રઘુભાઈ ના તમારા.
હા
આપણે જુઓ, તમારે આ તો આપણે લડવાનું નહીં, આપણે કોઈ ઉપસરપંચ બનાવવાના.
ના લડવું કરે પણ બોલો.
હા જીતુભાઈ કીધું, પણ અમે તમારે બે તમે બે હરખા
એ
ના, આમાં તો
મારતો તમે કીધું ને
તો વાત કરી મેં. હા એ તો વાત થઈ ગઈ અમારે
જીતુભાઈ ડિપોઝિટ બનશે અને મને કોઈ આગળ બનાવવાની વાત ચાલે. સાચી વાત.
એ તમે આપણે શું સભ્ય કે આપણે સભ્ય
સભ્યના આગેવાન એમને કીધું. હા એમના આગેવાન.
હા હા તો બરાબર.
આપણે બનાવીશું આપણે. પણ તમારે કેવું આમાં બધાને આપણે કોમ કરવાનું, આપણે પૈસા ખાવાના, આપણે બધું પેલા કોમ, આપણે હંપીને કોમ કરવાનું હોય.
ના, એ તો બરાબર છે ને. ના, એ તો સાચી વાત છે. હા, તમારા જ્યાં પછી ને પેલા ગયા વખતના સરપંચ હતા ને, ઓવા લાલભાઈ સરપંચ આવ્યા હતા.
હા લાલો ને આવ્યા છે, લાલો
અરે એ હું જબરી જબરી લાલ ચકલા હિયા.
આ અમે તો એવા ધમકાયા, પૂછો ને ખાલી
એ જબ્બર લગ લગાઈને ચમકાયા.
અરે બધા ખાસી બધું લાલો ચાલી વાવડ મળે બધા ખાસી બધા.
એવું
મને કે 5 લાખ રૂપિયા આલો.
મેં બધા આમાં માણસો આપણે એક એક મેકે જ છે,
એવું
ના ના, એ તો સારું સારું.
ગમે તે આવે તો ફોન તરત આવી જાય.
અમે ચોખ્ખી ના પાડી દીધી, મૂડ ભાઈ ના પાડી દીધું. હાલે તો વોટ અમારા ભૂરા ભાઈને જ જવાના, ભૂરા
હા આપણે
મેં એવું જ કીધું, એવું જ કીધું.
ભાઈને જીતાડવાના.
આ વખતના બધે બધા વોટ ભૂરા ભાઈને જ આલવાના, ભૂરા ભાઈને જ જીતાડવાના.
હા હા,
હા
હા સરપંચમાં આપણે જ આવવાનું હોય ટકા.
હોવા ભાઈ, ભૂરાભાઈ અમારે તમે સરપંચ બનાવીએ, તમને સરપંચ બનાવીએ તો બધાનો વિશ્વાસ તોડતા નહીં તમે.
એટલે આટલી બધી મેં લ્યા કરું, ધોળા ધોર કરું હું સરપંચમાં આ માટે.
હા એ વાત.
હા હા, એ તો સરપંચ તો તમે બનશો જ.
અત્યારે જોઈએ કોઈ વિકાસ ચોય દેખાય તો ગામમાં આપણા
વિકાસ પેલા જો અમારે તો કેવું, અમારે તો બધા વોટર કેવું હોય, સરપંચ સારો
તમે આવો પછી વિકાસ થવો જોવો.
એમ નહીં, આ મારું ગરજ નહોતું.
લાવીએ. વાપરો મારી વાત.
હા કોઈ વિકાસ
હા, એ તમારું ઘર. ના ના, એ તો કશું નહીં. મારી વાત સાંભળો તમે કે અમે બધા વોટ શા માટે આપતા હોય કે સરપંચ સારો ગામમાં આવો, ગામની સારી પ્રગતિ કરે, બધું વસ્તુ જરૂરિયાત પ્રમાણે બધા વસ્તુ હાલે.
ના
આ જે આ સરપંચ હતો આગળ લાલો, એના ને પેલા આવીને એવું કહેતો,
એ ભાઈ કશું નહીં, સરપંચમાં એને બધા પૈસા ખા કર્યા, કશું કોઈ કર્યું નહીં.
અમે એવું વાત કરો તમે
ગ્રાન્ટો ખા ખા કરે, લોકોનું કીધું કે ગ્રાન્ટો આવી નહીં, ગ્રાન્ટો. અરે આ ગ્રાન્ટો તો કેટલી પાસ થઈ તને ખબર?
મને આવું કે ખબર પેલા તે ચૂંટણી કે ખબર પેલા જીતા આ બધું સાફ કરી આલે તને બે માળનો બંગલો બની આલે.
અરે પહેલી તો વસ્તુ એ સરકારમાં એવું હોત નહીં કે બે માળનો બંગલો ભાઈ આ બની આલે, ધાબા બંગલો બની આલે, બે માળનું કોઈ સરકાર એવું કરી નક્કી જ નહીં કરી આલે.
એમ કે ગ્રાન્ટ પાસ થઈ નહીં, અમે એવું તો હોય.
ના, ગ્રાન્ટ તો તરત પાસ થઈ જાય.
એ તો કે આયેલી કે પાછી જતી રહી.
હા, એવું તો હોય.
એવું હતી જો સરપંચમાં ચૂંટણી કેવું હોય, તમે સરપંચ જેવા ચૂંટીને આવો ને એટલે 20 થી 30 લાખ રૂપિયા ગ્રામ પંચાયતમાં આવો.
ઓવા
બરાબર, હું વાત કરો,
એટલે કે આપણે બધું કરીએ એટલે આપણે બધી ખબર હોય. એટલે અમારે સરપંચ ભેગા થયા આપણે સરપંચ બનવા એટલે બધા, એટલે 20 થી 30 લાખ રૂપિયા કે શૈલા મને આ ભૂરાભાઈ કે ભૂરાભાઈ તમારા ગામ પંચાયતમાં 20 થી 30 લાખ રૂપિયા જેવા સરપંચ તમે ચૂંટીને આવો, ગમે તમે આવો કે લાલભાઈ આવો, તો 30 લાખ રૂપિયા તમારા સરપંચમાં આવી પંચાયતમાં આવી જાય.
ઓવા.
એટલે 30 લાખ પહેલા તો જ આવે આપણે કે ભાઈ જ્યાં ચોકડ
એ એમનો પેલો બંગલો બનાવ્યો એટલે ગાડીઓ લાયા.
ગાડી લાયા.
એ ગાડી આ મહિનો નથી અને ગાડી સોરી દી ફોર્ચ્યુનર, એ ચો આવી ફોર્ચ્યુનર.
હા એ તો કહું,
હું એ તો ગાડી લાયા હા.
એ તમારા જ પૈસે, તમારા જ તમે જે ટેક્સ ભરો ને ભાઈ, એ તમારા પૈસે જ આવે, કોઈ એમના ઘરના કોઈ કાઢતું નહીં.
ના ના, તો
એ તો સમજી ગયા.
પણ આ ફેર તમારે મને લાવવાનો હોય ને તમારો વિકાસ ગામમાં જોતો હોય ને તો તમારો વોટ આપો, તમારો આમાં બધા કહી દેજો ભાઈ વોટ તમારા આમાં પૂરા ભાઈને આવો, રિક્ષા આપણું નિશાન બધો
આ વખત તમારે જ લાવવાના. હા
અમે તો નક્કી જ કર્યું કે વોટ તો ભૂરા ભાઈને જ મળશે.
ખાસ. અને એવા હોય ને તો આપણો બે ત્રણ છોકરા
હા, ગમે એટલા લાલચ આપવા આવે ને તો કોઈને ભૂરા ભાઈ એટલે ભૂરા.
તમારા વાહના 4-5 છોકરા બીજા મેકી દેજો, રિક્ષાઓ બીજી હા ના સાધન જે હેડી નાખતો એમને તમારે નિહાળ સુધી પહોંચવાની જવાબદારી તમારી.
ના, એ તો ના કેવું પડે.
એ તો થઈ જાય,
હા, એ તો સાચી વાત.
બીજું કયો,
એમાં નહીં કેવું પડે.
બીજું જેવું કે બધું
બસ ચાલે, કેવું તમારે
આટલો મળવા જ આવ્યા હતા તમને.
બસ યાર. બીજું બધું આપણે બધું આપણે હમ પેશ કરવાનું ગામમાં.
હા
હા
ભૂરાભાઈ, ચાલો હું જાઉં તાર ઘરે.
હા હા જા,
જવું છે.
એટલે હવે ઘરે કુવામાં યાર.
હા તું ધ્યાન રાખજે આમાં બધું.
હો, ના ના, એ તો ના કહેવું પડે યાર. આપણે જબન કહી દીધી ને એટલે પતી જવાનું. તમે ચાલો.
જબરની કિંમત છે આપડે.
હા હા, આપણે બોલ્યા બે બદલાતા નહીં.
ના વિશ્વાસ તમારો ઉપર યાર, તમારો વોટ બધા આપણા આવશે જો.
હા બસ, તો બધા વિશ્વાસ રાખો તાર. હો, હાલ લેવાનો તાર. કીધું ભાઈ.
હા રઘુભાઈ મળીએ.
હો હા
તમે ચાવણું ને એવું બધું વેચાઈ દેજો.
હા, એ તો વેકાઈ દઈએ. હો હા.
કેવું અને ભૂરાભાઈ ભાઈ આપડે બધો કામ કરવાનો, બધાનું વાપરવાનું બરોબર. અને આપડે બીજા સભ્યોનું કેવું નક્કી કરાય બીજા કોઈ
એ તો બીજા
કરી દીધા? વાંધો નહીં. એ પેલા લાલભાઈ
હા જાવ હું હતો, હું આવો આય હોય તો આપણું કીધું. ઓહો લાલભાઈ આવો.
પૂરાભાઈ
બેહો બેહો. હા બેહો બેહો. કેમ આ બાજુ પધારે?
એટલે આ તમારું જ કોમ હતું યાર.
અમારું ગરીબનું કામ પડીએ
તમે સરપંચ નો ફોર્મ ભરે ને
સરકાર.
ફોર્મ ભરાય એટલે અમારે યાર તમારી જોડે આવું પડે ને યાર, તમે નવા નવા સરપંચમાં ફોર્મ ભર્યું
એટલે ભેગા થવા આયા ખાલી.
તમે ભરી જ છે ને, અમે તો નહીં ભરી, અમે ભરી એકલા ભરી.
એટલે. પણ તમે પહેલી વખત ભર્યું યાર,
આ તમારો વિકાસ જોઈને ભર્યો, વિકાસ બહુ કર્યો તમે ગામમાં.
જબ્બર નહીં, અમે તો 5 વર્ષ જેવો વિકાસ જોયો ખબર હે?
નહીં કરે.
કહું આપણે તમને એક વાત કહી કે
વાત કે ના ભાઈ, આપણો જ છે મોણા.
અરે એવું નહીં, આપણે સરપંચ સરપંચની અલગ વાત.
હા સીધા ભાઈ શું કરવું તો તમે ખોટું ના લગાડતા ભાઈ, કે અમારા યાર ઘરનો મોણા.
જતા હતા હું કે ના ના યાર, મને તમારા ઉપર વિશ્વાસ છે, તમારા ઉપર મને વિશ્વાસ છે.
પણ તમે બે જતા સરપંચ સરપંચ અમાર
હા તો એમ બી આ દેવા છો.
આ બાજુ આ બાજુ.
આ બધા હા ભાઈ, આ બધા ભાઈ વાંધો નહીં, બોલો.
હા, ફોર્મ ભરવાના કેટલા પૈસા આલ્યા હતા તમને?
કોના ફોર્મ ભરવાના?
આ ફોર્મ ભરીમાં
એ ગમે તે આલ્યા તારો હોય કે ને ભાઈ, શું કરવું તું?
કેટલા આલે આશ્રમ ત્યાં તો ખર
એટલે બધું 10 લાખ રૂપિયા દેવું કર્યું.
10 લાખ કે 10 ના હું 20 હાલ દઈ હેડો.
ના ના ભાઈ, એટલે ખરીદવા આવ્યો તું?
ફોર્મ પાવ ખેંચી લો ને તમે.
ના ના ભાઈ, ફોર્મ ફોર્મ કશું લડવાનું જ છે હવે કાયદેસર.
અરે તમ તાર 20 ના 30 લેવાનું તો હું હાલ દઈ.
ના ના, એ વાત જ ના કરે, એ વાત જ ના કરે. બે બાજુ હજી તો ભાઈ આ કે 10 ના 20 હાલ દઉં.
હા એટલે હું કે ખરીદવા આવ્યો?
જો ખરીદવા આવી ગયા. હો
આ લાલ ચૂડા જવા પૈસા ના.
ના પાડે અહીંયા ફોર્મ ખેંચો પાવ.
અરે આ ને પેલા એ જ છે,
તમે ગામમાં નોમ ખોલ્યું તમે, તમારું બધા ખરીદવા જ આવ્યા તમે?
જો હોય ખરીદવા નીકળ્યા. આ ચેવા બધાના પૈસા ખાઈ ખાઈને તમારો બંગલો બનાવ્યો લાગે તમે.
અરે એવું નહીં ભાઈ, આ અમે કોમ કરી છે ને ચમ કોમ નહીં કર્યું યાર?
અધૂરો કર્યો હે ને.
અરે અધૂરો પણ કોમ તો કર્યું નહીં યાર.
મારા ઘર કેટલા મહિને વર્ષમાં નહીં બન્યું હજુ? તમે મને કઈ ગયા તા?
અરે એ તો અમે આગળ ગ્રાન્ડ પાસ પાસે જતી રહે તો અમે શું કરીએ?
અરે તું સરપંચમાં જે વખત ચૂંટાઈને આવ્યો ને એ વખતે તારા 30 લાખ રૂપિયા તારા પંચાયતમાં આવી જાય.
હોવા બધું જોડીને બેઠા ઈ હે.
એ તો 30 લાખ
એની પેલી ફોર્ચ્યુનર લાયો ને ખબર હ.
સરપંચ હવે નેકળ ઉપર છે, હવે ધોતી ખોલા હતા આપણે. હવે આપણી ઇજ્જત યુવાના હાથમાં આવી ગઈ છે.
ઇજ્જત નહીં તમારી, અમે નહીં ઇજ્જત તમારી ગામમાં
અમે ચમ ઇજ્જત નહીં, ઇજ્જત થાય યાર અમારી કોમ.
શું ઇજ્જત હ?
કોઈ ઇજ્જત નહીં.
બધાને ગ્રાન્ટ ના પૈસે તો ફોર્ચ્યુનર લાયા હ, પેલો બંગલો બનાવ્યો હ.
સરપંચ હવે બે હાથ જેવું નહીં.
આ એ નહીં, આ પાછળ એ નહીં, આ પાછળ લંગડો વાળો
પહોંચ્યો ના યાર, મેસેજ પતરું આવી રહ્યું, કાટ ખાઈ ગયું.
તે હવે નવી લાવશો અને બીજી વાર સરપંચ આવશે એટલે નવી સ્કોર્પિયો લાવશો.
તો બ્લોક દેખાય તમને? આ પાછળ તમે કીધું કે બ્લોક નો બ્લોક દેખાય છો? રોડ આરસીસી રોડ દેખાય તમને છો?
અરે એ જવા દે, મારા ખુદના ઘરની વાત કરો ને.
બ્લોક તો નખાયા તા
એટલે તમારા જો ભાઈ લડવું હોય ને બે ધડક લડો, ના નહીં લડો
અમને કોઈ જ ના નહીં, પણ ચૂંટાઈને આવશે ને તો ભૂરા ભાઈ જ આવશે, એ જ ચોખ્ખી વાત હ.
એટલે લડવા
હા લડવા પૂરેપૂરું પૂરેપૂરું
તો જનતા એ બધું જનતા ન્યાય કરશે ભાઈ. કોણ હાથ
હેડે સરપંચ હવે બે હાથ જેવું નહીં.
એટલે તમારે ચૂંટણી લડવાની છે એમ ને?
હા લડવાની.
કાયદેસર લડવાની છે,
હા હા, લડજો,
વગર રૂપિયે લડવાની છે લાલભાઈ, વગર રૂપિયે. આપણે કોઈ રૂપિયો ખવડાવવાનો નહીં
અમે કોઈને પૈસા ખવડાવતા જ નહીં.
વાંધો નહીં.
હો.
હા વાંધો
સારું હેડો તાન સરપંચ
નેકરો અહીંથી, નેકરો.
નહીં.
તાન આપડે તો.
ફરીને આવતા નહીં આજ ખરીદવા કોઈને.
આઈ ગયા આ પૈસેથી ખરીદવા આયા.
તમારા રૂપિયા 20 લાખ, એટલે 20 લાખ તમારા જોયા નહીં.
તા ન હું આઈ ગયા પૈસેથી ખરીદવા. નેકરો અહીંથી
હા યાર લાલભાઈ, બોલો તૈયારી કરો તમે જઈને.
પૂરા ભાઈ. હા એ હું હવે જો બધાને મળી લઉં.
અને જો આને બધો ખર્ચ જોતું ધ્યાન રાખજે, વોટ 500 500 વેચી દા.
કોઈ ના નહીં, હું ધોન એ જ રાખી કે કોના પૈસા આલે હ.
હા હા, પાછા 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 પાછા.
બરોબર. હા
સરપંચ પેલા ભૂરાભાઈ તો ફોર્મ પાહુ ખેંચવા ના પાડે.
ઓને પૈસા ખવડાવવાનું કીધું તો ના પાડે. બોલ ફોર્મ કે શું કરશું આમાં?
તો હું તો એમ કહું આપણે હવે ખર્ચો કરવાની જરૂર નહીં, હવે ફોર્મ પાહુ ખેંચી લે.
ના ના, હું ના ખેંચું ફોર્મ, હું લે ખેંચું, એ ભૂલે જ ખેંચશે પાવું ફોર્મ.
તો હવે શું કરશું આપણે કે?
આમાં જે એના વોટ આલવાના ને ઘેર ઘેર એનો વોટ માગવા જતો ને ઈવોને જ પૈસા ખવડાવવા.
હા હા,
500 માગે ને તો 1000 આલવા, પણ ઈવોને ખરીદી એમના ખરીદવા, અમને નહીં ખરીદવા.
પણ અત્યારની જનતા હે ને જાગૃત થઈ ગઈ સરપંચ, આપણે પૈસા આપશું ને તોય નહીં લે.
એ તો લેશે, એ ઓના એ તો બધું થશે આપડે.
એટલે ના થાય સરપંચ, અત્યારે શું પબ્લિક ખબર કોમ માગે, તમે કોમ કરો ને તો આપણો વોટ આલે એવું હતા.
એટલે થશે, તું હું લે ચિંતા કરું? ના, એ તો થશે, એ તો 500 1000 ના 2000 આલીશું, પણ વોટ લેવાનો એટલે લેવાનો, પાહુ ફોર્મ આપણે ખેંચવાનું નહીં.
તે ખર્ચો કરવો જ છે.
હા, ખર્ચો કરવાનો અને આ ફેરની સીટ લેવાની એટલે લેવાની.
હાલે હેડો તાન.
લેવાનો.
I love you.